Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. PSIનું ગણિત, તલાટીનું ગણિત, બોલો તમારે કયું ગણિત જોઈએ છે? પરીક્ષામાં પાસ થવા માટે કયા કયા વિષય ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ? મોટાભાગે વિદ્યાર્થી જ્યારે આવું વિચારતો થાય ને ત્યારે એ ભાગતો હોય ને એવું ફીલ થાય. જ્યારે વિદ્યાર્થી એવું વિચારે ને કે કયા વિષય કરી નાખું તો હાલે, એવું કયા વિષય કરી નાખું તો હાલે એવું નહીં, બધું કરવું પડે. તમે પરીક્ષા દેવા જાઓ છો તો આપણે તો કેવું કરિયાણાની દુકાન છે ભાઈ, બધું રાખવાનું. આપણે કરિયાણાની દુકાન લઈને બેઠા હોય, કોઈ ગ્રાહક આવે અને એવું કહે કે ભાઈ ધાણાદાર આપો ને બે રૂપિયાની, તો આપણે બે પડીકી તોડીને દઈ દઈએ, લે. માની લોકો કહેવાય કે વીસ કિલો ખાંડ આપો, તો આપણે આખી બોરી ભરીને દઈ દઈએ, લે. ખ્યાલ પડે છે? કરિયાણાની દુકાન છે. એમ આપણે આ કરિયાણાની દુકાન એટલે શું, બધા વિષયના બધા ટોપિક તૈયાર રાખવાના. પેપર સેટર ધારો કે કોઈ એક ટોપિકના પાંચ પ્રશ્નો પૂછે, જવાબ દઈ દેવાના, લે. એક પ્રશ્ન પૂછે તો એકનો જવાબ દઈ દેવાનો. એ આપણે ખબર નથી કે કયો પૂછવાનું છે, આપણે તો બધું તૈયાર રાખવું પડે. અને બધું તૈયાર રાખીએ તો એ પ્રશ્ન પૂછે, આપણે એને જવાબ દઈ દઈએ. જેમ દુકાનમાં જે બી વ્યક્તિ આવે ને તમે માલ આપી દો તો તમારો વકરો થાય જ તે, એમ અહીંયા તમારો વકરો થાય, માર્ક્સ આવે જ તે, પણ સ્ટોક હોવો જોઈએ. નહીંતર શું થાય ખબર છે, ધાણાદાર દેવા આવે ને આપણે કે રૂપિયાના ધાણાદારમાં શું ધંધો કરવો કે નથી, તો પછી બીજી વખતે ખાંડ લેવાય ન આવે કે ત્યાં ક્યાં કઈ માલ હોય જ છે, ગ્રાહક તૂટી જાય. એમ આપણું મનોબળ તૂટી જાય પછી એકે પરીક્ષામાં પાસ થતો નથી, પણ તારી પાસે માલ ક્યાં છે? જો જે વિષયો બધી પરીક્ષામાં હોય આપણી પ્રથમ પસંદગી, ત્યારબાદ બાકી રહેલા વિષયો તૈયાર કરવા. હા, આપણે એટલું ચોક્કસથી કરી શકીએ કે જે કોમન છે એને આપણે પહેલી પ્રાયોરિટી આપીએ, જેના માર્ક્સ વધારે છે એને આપણે પહેલી પ્રાયોરિટી આપીએ, બીજાને પાછળ રાખીએ, પછીથી તૈયાર કરીએ. પણ તૈયાર તો દરેક વિષય કરવા પડે. જે વિષયો બધી પરીક્ષામાં હોય એ આપણી પ્રથમ પસંદગી, ત્યારબાદ બાકી રહેતા વિષયો તૈયાર કરવા. માની લો કે આ ગણિત છે, તો ગણિત POLICE CONSTABLEમાં ત્રીસ માર્ક્સનું, PSIમાં પચાસનું, તલાટીમાં વીસનું, clerkમાં વીસનું અને GPSSBમાં પણ વીસનું. સેમ REASONING, ગણિત REASONING છે POLICE CONSTABLEમાં ત્રીસનું, PSIમાં પચાસનું, તલાટીમાં વીસ, clerkમાં વીસ, GPSSBમાં વીસ. તો હવે આ ત્રીસ માર્ક્સનું POLICE અને પચાસ માર્ક્સનું ગણિત PSIનું, તો એવું ના હોય કે POLICEનું ગણિત, PSIનું ગણિત, તલાટીનું ગણિત, બોલો તમારે કયું ગણિત જોઈએ છે? ગણિત ગણિત હોય લ્યા. ગણિતના પિસ્તાલીસ ટોપિક નક્કી છે, એ પિસ્તાલીસમાંથી આમાં ગમે હોય, આમાંય ગમે હોય, આમાંય ગમે હોય, ગમે ગમે હોઈ શકે છે. જો આપણને દરેક જગ્યાએ પૂરેપૂરા માર્ક્સ જોતા હોય, હવે માની લો કે ગ્રેજ્યુએટ હોય તો પાંચે પાંચના ફોર્મ ભરવાનો જ છે ભાઈ, તો ગણિત પાંચે પાંચમાં આવવાનું જ છે. તમને પિસ્તાલીસ ટોપિક નથી આવડતા તો પાંચે પાંચમાં નુકસાન, તમને પિસ્તાલીસ ટોપિક આવડે છે તો પાંચે પાંચમાં ફાયદો.
હવે તમને એવું થાય કે એ નુકસાન તો ભોગવી ભોગવીને આટલા વર્ષ કાઢી નાખ્યા છે, તો હવે એ નુકસાનમાંથી બહાર આવવાનો રસ્તો કરીએ છીએ. સામાન્ય જ્ઞાન છે, દરેકમાં માર્ક્સ આપ્યા છે ને એ પ્રમાણે વિષયો આપેલા છે. સામાન્ય જ્ઞાનમાં આપણને શું કીધું હોય છે? તો કે જો ભારત અને ગુજરાતનો ઇતિહાસ, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ભારત અને ગુજરાતની ભૂગોળ, ગુજરાતના જિલ્લા અને સામાન્ય જ્ઞાન, ભારતના રાજ્ય અને સામાન્ય જ્ઞાન, રમતગમત છે, ભારતની રાજનીતિ અને બંધારણ છે, પંચાયતી રાજ છે, કમ્પ્યુટર છે, અર્થશાસ્ત્ર અને જાહેર વહીવટ છે, ગુજરાત રાજ્ય કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓ છે, સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ, ઇન્ફોર્મેશન અને સંદેશાવ્યવહાર ટેકનોલોજી, પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટના એટલે કરંટ અફેર્સ, બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો. નોર્મલી આટલા પ્રકારના ટોપિક સામાન્ય જ્ઞાનમાં આપેલા હોય છે. પછી હજી એમાં આપણે એડ કરવું હોય તો આપણે કરી શકીએ છીએ. અગત્યના દિવસો આપણે નાખી શકીએ છીએ. પછી બીજું નાખવું હોય તો આમાં શું નાખી શકીએ? એવોર્ડને એ નાખી શકીએ, વિશ્વની સંસ્થાઓ છે એ આપણે નાખી શકીએ છીએ. પણ ઇન શોર્ટ એવું છે કે આ ચૌદ પંદર આઈટમ તૈયાર કરી નાખો ને તો સામાન્ય જ્ઞાન તમારું પતી જાય. હવે માની લો કે કોઈ પરીક્ષામાં પાંત્રીસ માર્ક્સનું આપ્યું, કોઈકમાં સિત્તેર માર્ક્સનું આપ્યું, તો એ સિત્તેર માર્ક્સમાં એવું બાયફર્ગેશન નથી આપ્યું કે સિત્તેરમાં આટલા બધા ને પાંત્રીસમાં ખાલી અડધા જ તે. પાંત્રીસમાં બધું કરવું પડે, સિત્તેરમાં બધું કરવું પડે. ખ્યાલ પડે છે? ગણિત, REASONING, ગુજરાતી, અંગ્રેજી એ તો કોમન સબ્જેક્ટ છે અને સામાન્ય જ્ઞાન. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.